I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મોજે લીમડી ગામના રહીશ નિતુબેન તથા નરેન્દ્રકુમાર સોનીની સુપુત્રી ધ્રુવિકાબેનના લગ્ન વડોદરા નિવાસી શાલિનભાઈ સાથે થતા આશીર્વાદ સમારોહ તથા ભોજન સમારંભ યોજાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગામના રહીશ નિતુબેન તથા નરેન્દ્રકુમાર સોનીની દીકરીના લગ્ન વડોદરા નિવાસી શાલિનભાઈ અક્ષયજી સોની વડોદરાના લગ્નના શુભ પ્રસંગે રાખેલા આશીર્વાદ સમારોહ તથા સ્વરૂચિ ભોજન સમારોહમાં પધારવા આમંત્રણ પાઠવી નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારે સાડા અગિયારથી અઢી સુધી શ્યામ પાર્ટી પ્લોટ, કારઠ રોડ, લીંબડી ખાતે રાખેલ, જેમાં સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની સાથે લલિત વસોયા અને કિશોરી સુરેશભાઈ અને સોની સમાજના આગેવાનો, લીંબડીના આગેવાનો આશીર્વાદ સમારોહમાં હાજર રહી સૌએ બંનેનું જીવન સુખદાયી નીવડે તેવા આશીર્વાદ આપ્યા. પપ્પુભાઈ ડામોર સાથે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.